ભારત અને પાકિસ્તાનની સરહદ ઉપર તંગદિલીભરી સ્થિતિ વચ્ચે અંબાલાલ પટેલની હવે એક આગાહી સામે આવી છે. ગ્રહોની દશા જોતા યુદ્ધ જેવી સ્થિતિ નિર્માણને પણ નકારી શકાય નહીં. સરકારે પોતાની સરહદો હવે સાચવવાની રહેશે. આગામી 19 મે સુધી ગ્રહ દશાના કારણે હજુ પણ સ્થિતિ સાચવવાની રહેશે. પાકિસ્તાનના બલુચિસ્તાનથી ઉત્તર ભારતની સરહદો વધુ સાચવવી પડશે તથા GUJRAT ની પાકિસ્તાન સાથેની સરહદો પણ સાચવવી પડશે. આ સિવાય દરિયાઈ સીમા પર પણ અસરો બની શકે છે. તેમજ ગ્રહ દશાના કારણે સરહદો પર અવનવી ઘટનાઓ પણ બની શકે છે. આતંકી પ્રવૃત્તિના કારણે હજુ પણ અસરો ઊભી થઈ શકે છે, જેમાં ઓગસ્ટ માસમાં પણ અનેક આવી ઘટનાઓ બની શકે છે. અનિષ્ટ ગ્રહોના કારણે બોમ્બ વિસ્ફોટ જેવી પણ અનેક ઘટના બની શકે છે તથા રાજનેતાઓને પણ ગ્રહોની અસર થઈ શકે છે.
ગ્રહોના આધારે જોતાં હજુ પણ સમય અનિષ્ટકારક છે. લગભગ આર્થિક ક્ષેત્રે, રાજનૈતિક ક્ષેત્રે તેમજ જન સમુદાય ક્ષેત્રે અનિષ્ટકારક ગ્રહો તો છે જ. એટલે હજુ તારીખ 19/5/2024 પહેલાં જે ક્રૂર ગ્રહનો ભરડો છે, આસુરી સંપત્તિનો ઉદય થઈ રહ્યો છે. તારીખ 29/3/2005થી જ્યારે શનિ મીન રાશિમાં આવ્યો છે, મીન રાશિની અસર પાણીની બાબતો પર હોય છે. મીન રાશિની અસર પાણીપત, કુરુક્ષેત્ર, હરિયાણા એ ભાગો તટ ભાગો પર પડતી હોય છે. આ પર નવી દિલ્હી સુધીના ભાગો પર પડતી હોય છે. પણ ભિન્ન ભિન્ન ભાગોમાં ભિન્ન ભિન્ન અસરો થતી હોય છે. આ ઉપરાંત કુર્મચક્ર પ્રમાણે જોવા જઈએ તો ઉત્તર ભારત પર શનિના નક્ષત્રની અસર છે. તેનો વેધ છેક બાંગ્લાદેશના ભાગોમાં થઈને લંકા તરફના ભાગો તરફ જાય છે. આ ઉપરાંત જ્યારે ઈશાનમાં શનિ ગ્રહની અસરો થશે ત્યારે તેનો વેધ પણ લગભગ આપણા પશ્ચિમી સરહદો અને સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્ર, GUJRAT અને કચ્છના સીમાવર્તી ભાગો સુધી આવવાની શક્યતા રહે છે. એટલે તારીખ 19/5/2025 એક માસ હજુ સાચવવાનું રહેશે. ઓગસ્ટ માસમાં પણ હડતાળ આંદોલન વધારે થવાની શક્યતા રહે છે. આ ઉપરાંત દક્ષિણ વીથીમાં દહન વીથીમાં ગ્રહો છે. દક્ષિણ માર્ગની દહન વીથીમાં પણ આગ અકસ્માતના બનાવો વધારે થતા હોય છે, શોકના બનાવો બનતા હોય છે. આ ઉપરાંત બ્લાસ્ટના પણ બનાવો બનતા હોય છે, જંગલોમાં દવ લાગવાના પણ બનાવો બનતા હોય છે. એટલે આગામી સમય અનિષ્ટકારક તો ગ્રહોના આધારે છે જ, જે સાચવવું રહ્યું.